હાય, કેમ છો બધા? બધા મજામાં જશો તમે બધા? તો આજે છે પાંચમું નોરતું. તો આજે અમે જઈ રહ્યા છીએ નવરાત્રિની અંદર. મેં આજે ચણિયાચોળી પહેરી છે, તમે જોઈ રહ્યા છો. તો તમે બી નોરતા એન્જોય કરતા હશો. તો ચાલો, હું તમને આજે મારા ગામના નોરતા શેર કરાવું, કેવી રીતે અમે નોરતા ઉજવીએ છીએ એનું. તો ચાલો મળીએ ત્યાં.
અહીં પાસે હું આવી ગઈ હતી આરતીની અંદર અને ચોકની અંદર આવી ગઈ હતી. પછી અહીં પહેલાં અત્યારે આરતી ચાલુ હતી અને મારી પાસે ત્રીજા અને ચોથા નોરતાનું કંઈ બી શૂટ નથી, કારણ કે ચોથા નોરતે મારી એક્ઝામ હતી, તો એટલા માટે હું ગઈ નથી, તો કાંઈ બી શૂટ નથી થયું. એટલે આ છે પાંચમા નોરતાનું, જ્યારે હું ગઈ હતી. તો જેટલું મારી પાસે બન્યું છે એટલું હું ટ્રાય કરું છું શેર કરવાની. અને જે આ પાંચમા નોરતાનું અને છઠ્ઠા નોરતાનું સાથે છે. છઠ્ઠા નોરતાના અમે વાંઢા ગયા હતા અમારા કુળદેવીને ત્યાં રમવા, પણ ત્યાં પાસે બી રમવાનું કંઈ શૂટ નથી થયું, પણ મેં તમારી સાથે શેર કર્યું છે, માતાજીના દર્શન કરાવ્યા છે, તો મેં એ બી આમાં એડ કરી નાખ્યું છે. અને એના પછી સાતમા નોરતાનો બીજો બ્લોગ આવશે, તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. અહીંથી બધા ગરબા રમવાનું સ્ટાર્ટ કર્યું છે. તો જે પહેલાંના પ્રાચીન ગરબા છે એ જ અમારા અહીંયા ગવાય છે પહેલાં રાઉન્ડની અંદર, અને પછી જ જે સીડીમાં કેવી રીતે રમીએ છીએ. તો જે પહેલાં પ્રાચીન ગરબા છે એ અમારા ગામના બધા દાદાઓની જ બધા ગાતા હોય છે, તો તમે જુઓ.
શોભા કહું તારી, અંબા તારા મુખરાની બલિહારી. અનુપમ આસનીએ પધરાવ્યા, મારે આંગણીએ આવ્યા.
સેવકના સંકટને દર્શન મેં તો અંબાના પાયા, અંબા મારે આંગણીએ. ધર્મનો ધણી વિલય થાય, અધર્મની અનહતની ઉભરાય.
આજે ઘણા લોકોએ વ્હાઈટ સાડીને એવું પહેર્યું હતું, આગળ તમે જોઈ શકો છો. તો બધાએ નક્કી કરીને I think પહેર્યું હતું, તો વ્હાઈટ કલરની સાડીને એવું પહેર્યું છે, પાનેતર ઘણા પહેર્યા છે. તો એવી રીતે બધા છે, તો તમે જુઓ.
મને દર્શનિયા મેલ્યો. તારા ગુણ ભક્તોએ ગાયા, અંબે મારા આંગણીએ આવ્યા રે. મારે આંગણીએ આવ્યા રે. કેસરિયા સાડી નંબર લાયા, અંબા મારે. આઠમની રાત ભીડ બંધની.
આવી આઠમની રાત ભેળ બંધની.
આવી આઠમની રાત ભીડ બંધની.
આવી આઠમની રાત ભેળ બંધની.
અંબાય ભય પદ દાયની રે.
અંબાયા ભય રથદાયની રે.
આ સર્વે આરાસુર ચોક મારે.
રમીએ રાસ ભેળ બંધની.
રસ ભીડ બંધની.
આવો તો રમીએ રાસ ભેળ બંધની.
અંબાયા ભય પદ દાયની રે.
અંબાયા ભય પદનાયણી રે.
એવે સમય આકાશથી રે
એવે સમયે આકાશ રે.
એ આવ્યો કરુણ પોકાર ભીડ ભંજની.
આવ્યો કરુણ પોકાર ભીડ ભંજની.
એ આવ્યો કરુણ પોકાર ભીડ ભંજની.
આવ્યો કરુણ પોકાર ભીડ ભંજની.
એ અંબાય ભય પદદાયની રે.
હે અંબાયા ભય પદનાયણી રે.
મયા કોણે બોલાવી મુજને રે?
હે કોણે બોલાવે મુજને રે.
હે કોણે કર્યો મને સાધ ભીડ ભંજની?
કોણે કરો મને સાત ભીડ ભંજની.
હે અંબાય ભય પદદાયની રે.
હે અંબાયા ભય પદનાયણી રે.
હે પગ દરિયો તો પન મારે.
હે પદ દરિયો તો ફાન મારે.
હે મારી ડૂબે મારું પાણ ભીડ ભંજની.
હે મારી ડૂબે મારો મન ભીડ ભંજની.
હે મારી ડૂબે મારું પાણ ભીડ ભંજની.
મારી ડૂબે મારો મન ભીડ ભંજની.
હે અંબાય ભય પદ દાયની રે.
હે અંબાયા ભય પદનાયણી રે.
મયા એવા દરિયે વારો સાત ભીડ ભંજની.
અહીં પાસે જે આરતી ઉતારે છે એ મારા મોટા પપ્પા છે. તો આજે અમારા લોકોનો વારો હતો આરતીનો. તો એવી રીતે અમારા ગામમાં આરતીના બધાના વારા હોય છે પરિવાર વાઇઝ. તો આજે અમારો વારો હતો.
આરતી પૂરી થઈ અને પછી અમે અહીંયા આવી ગયા છીએ વાંઢાય. તો તમને ચાલો હું માતાજીના દર્શન કરાવીશ, તો તમે કન્ટિન્યુ રહેજો. આ છે વાંઢાયનું જે આગળનું મેન ભાગ છે એ, અને આ છે મંદિર. મંદિર તો બહુ જ સરસ રીતે શણગાર્યું હતું, તો બહુ સરસ લાઇટિંગ ને એવું ડેકોરેશન ને બધું હતું. તો પહેલાં અમે ત્યાં દર્શન કરવા ગયા, થોડુંક લેટ થઈ ગયું હતું. તો તમે જુઓ, મેં આટલું જ શૂટ કર્યું છે, પછી એટલું કાંઈ શૂટ નથી થયું. અને છેલ્લે આરતી કરી હતી, એનું થોડુંક શૂટ થયું છે. તો જેટલું બી બન્યું છે શૂટ કરવાનું એટલું ટ્રાય કરી છે, પણ રમવાનું કંઈ શૂટ થયું નહોતું, કારણ કે બહુ લેટ થઈ ગયું હતું અને પછી મને બી રમવું હતું, તો પછી એ શૂટ કર્યાવાળું કોઈ હતું નહીં, એટલે પછી મેં શૂટ ના કર્યું.